નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. છેલ્લા બાર થી ચૌદ કલાકમાં રાજ્યમાં એવા હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયા જેણે ભાજપ અને કોંગ્રેસ બંનેના મોટા નેતાઓને દોડતા કરી દીધા. ભાજપના એક નેતાને અંતરાત્માનો અવાજ આવ્યો અને તેમણે રાતોરાત રાજીનામું પણ ધરી દીધું. જો કે બીજી રાત આવે તે પહેલા કમલમમાંથી એવો અવાજ આવ્યો કે અંતરાત્માનો અવાજ ત્યાં જ દબાઈ ગયો. જ્યારે કોંગ્રેસે પણ હવે સત્તરની જગ્યાએ અઢાર નામ જાહેર કરવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. કેમ આવી સ્થિતિ છે અને કોના નામો ચર્ચાઈ રહ્યા છે, આ સમગ્ર અહેવાલ જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટના આ અહેવાલમાં. ચોવીસ કલાકનો રાજકીય ડ્રામા, વડોદરામાં પ્રેશર પોલિટિક્સનું સુરસુર્યું.
મેં પાર્ટીના આજે વિધાનસભાના સભ્યપદેથી રાજીનામું આપ્યું છે.
બાર કલાકમાં જ બદલ્યું ઇનામદારનું મન.
વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું,
ભાજપના ઘીના ઠામમાં ભળ્યું ઘી. ભાજપ ફરી એકવાર ડેમેજ કંટ્રોલ કરવામાં સફળ. સોમવારે મોડી રાત્રે ગુજરાતના રાજકીય વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે મોડી રાત્રે ઈમેલ બોમ્બ ફોડ્યો, જેની અસર વડોદરા ભાજપ સહિત સમગ્ર ગુજરાતમાં થઈ. આખરે થયું એવું કે ઇનામદાર પણ વાદળોની જેમ ગરજ્યા પણ વરસ્યા નહીં. આ ત્રણ દ્રશ્યોએ ગુજરાતના રાજકારણમાં હલચલ મચાવી. કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષને ધારાસભ્ય પદેથી રાજીનામાનો ઈમેલ કર્યો. સવારે તેમનો પક્ષ પ્રત્યેનો વિરોધ સાતમા આસમાને પહોંચી ગયો. જો કે સાંજ પડતા પડતા તો સમાધાન પણ થઈ ગયું. આટલા સમયમાં કેતન ઇનામદારના સમર્થનમાં સાવલી તાલુકાના પંદર જેટલા સરપંચોએ રાજીનામા ધરી દીધા. તેમજ તાલુકા પંચાયતના સભ્યો, યુવા મોરચા સહિત અગ્રણી હોદ્દેદારો પદ પરથી રાજીનામા આપવા માંડ્યા. કેતન ઇનામદારના સમર્થકો એવો દાવો કરી રહ્યા છે કે પાંચ હજારથી વધુ કાર્યકરો રાજીનામા ધરી દેશે, સાવલી ભાજપ ખાલીખમ થઈ જશે.
સાવલી તાલુકાની મારી ભારતીય જનતા પાર્ટીની તમામ ટીમ, જેમાં મહામંત્રી, ઉપપ્રમુખ શ્રી અને મહિલા મોરચાના મહામંત્રી, એમ દરેક આખી ટીમ એમની જોડે જ રહેવાના છે અને એ જે કંઈ નિર્ણય લેશે ને એમની જોડે જ અમે છે.
અમે કેતનભાઈની જોડે છે. કેતનભાઈ જે પણ કંઈ પગલાં લેશે અમે એમની સાથે જ રહીશું.
જો કે આવું થાય તે પહેલા જ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ખુદ મોરચો સંભાળ્યો. તાત્કાલિક જ ડેમેજ કંટ્રોલ કરી નાખ્યો. વડોદરાથી લાલ ઘૂમ થઈને ગાંધીનગર પહોંચેલા ઇનામદાર પાટીલને મળતા જ મીઠી મીઠી વાતો કરવા લાગ્યા.
પણ એક પાર્ટી લેવલે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માન્ય પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારા મારાને પ્રત્યેક કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે. એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ શંકરભાઈ પણ સાથે હતા, વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું આના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું.
જો કે સવાલ એ છે કે અંતરાત્માનો અવાજ આવ્યો કેમ હતો? કોણ ઇનામદારનું સન્માન જાળવતું નથી? ક્યાં તેમની અવગણના થઈ રહી છે? કારણ કે ઇનામદાર અને તેમના પત્નીના નિવેદનો પરથી તો એવું જ લાગી રહ્યું છે કે ધારાસભ્યનું સન્માન બરોબર ઘવાયું છે.
કાલ રાત્રે એમણે ડિસાઈડ કર્યું કે મારે કાલ સવારે, આવતીકાલ સવારે રાજીનામું આપવું છે. જણાવ્યું હતું અમને અને રાત્રે જ રાજીનામું આપી દીધું હતું અને એમનો નિર્ણય સર માથા પર છે અને અમે બધા પરિવારવાળા એમની સાથે જ છીએ. દરેક માણસને પોતાનું સેલ્ફ રિસ્પેક્ટ વાળું હોય છે. હવે કંઈ પણ વસ્તુ હોય, સેલ્ફ રિસ્પેક્ટ કરતાં કંઈ પણ વસ્તુ વધારે નથી. એટલે જે પણ નિર્ણય છે, અમે બધા એમની સાથે સંમત છીએ.
ખેર, આ તો રાજકારણ છે, ક્યારે કોની અંતરાત્માનો અવાજ બહાર નીકળી જાય તે નક્કી નહીં. પરંતુ વડોદરાની અંદર કેવી ચર્ચાઓ ચાલી રહી છે તે સાંભળો.
કે સૂત્રોના હવાલેથી માહિતી મળી હતી કે ક્યાંક ને ક્યાંક રંજનબેન ભટ્ટ જે છે તેમનું નામ જે છે તે ખરડાતા, તેમના પર ભ્રષ્ટાચારના આરોપો લાગતા રંજનબેનનો જે રાજકીય કેરિયર છે તેના પર ખતરો જે છે તે મંડાઈ રહ્યો હતો અને રંજનબેનને બચાવવા માટે જ જે કેતનભાઈ ઇનામદાર છે તેમના દ્વારા આ જે રાજીનામું છે તે ધરી દેવામાં આવ્યું છે અને રંજનબેન અને કેતનભાઈ બંને એક જ છે તેવું જે ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તા છે તે પણ જાણે છે અને પ્રદેશનું મોવડી મંડળ છે તે પણ જાણે છે. એટલે રંજનબેનનું જે સમર્થન કરવું એ કેતનભાઈ જે છે તેમની જવાબદારી બને છે અને કેતનભાઈ જે છે તે કોઈપણ ભોગે રંજનબેનના રાજકીય કેરિયર પર ખતરો ના ઊભો થાય તેવા તમામ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે.
ઉલ્લેખનીય છે કે ભાજપે રંજનબેન ભટ્ટને વડોદરા બેઠકના ઉમેદવાર જાહેર કર્યા બાદ તેમનો વિરોધ થયો હતો. ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું. જ્યોતિબેન પંડ્યાના રાજીનામા બાદ વડોદરા બેઠકના ઉમેદવાર બદલવાની ચર્ચાએ જોર પકડ્યું હતું અને ત્યારે આવા સમયે ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે આપેલા રાજીનામાએ ચર્ચા જગાવી અને વડોદરાના રાજકારણમાં ભૂકંપ આવી ગયો. જો કે બળતામાં ઘી હોમવાનું કામ ભાજપના પૂર્વ ધારાસભ્યએ પણ કર્યું. કેતનનું નામ લઈ મધુ શ્રીવાસ્તવે પણ પોતાનો બળાપો કાઢતા કહ્યું કે બીજા પક્ષમાંથી આવનારને ઘી કેળા અને ઘરનાને બાય બાય ચાયણી.
ભારતીય જનતા પાર્ટીના જમીનથી લઈને ઠેઠ સુધી લાવનારા કાર્યકર્તાઓની ચંપલ ઘસાઈ ગઈ, એમના માટે કશું જ નહીં. બીજા આવે અને એને એને સત્તા આપી દે. આ એક ખોટું કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના જે બી હોય, સંગઠનના હોય કે જે કંઈ બી હોય. આજે નહીં પણ ભવિષ્યમાં એમને બહુ મોટી તકલીફ પડવાની છે. એક સામટા આખો હર પહાડ તૂટશે ને તો સીધો ભાજપને જીરો કરી દેશે અને ફેર કોંગ્રેસમાં આવી જશે.
ફરી એક વખત કોંગ્રેસની સ્થિતિ પહેલા જેવી જ છે, એક સાંધે ત્યાં તેર તૂટે. કોંગ્રેસમાં ચાળીસ વર્ષ સુધી કામ કર્યા બાદ રાજકુમાર ગુપ્તાએ નાદુરસ્ત તબિયતના કારણે રાજીનામું આપ્યા બાદ તેમના દીકરા રોહન ગુપ્તા અને અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર એટલે કે કોંગ્રેસના ઉમેદવારે મોટો નિર્ણય લીધો.
રોહન ગુપ્તાએ જેમને કોંગ્રેસ તરફથી અમદાવાદ પૂર્વની બેઠક માટે ટિકિટ આપવામાં આવી, તેઓએ હવે પોતાના પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ હાથ ધરી ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો છે, જેને લઈને અનેક તર્ક વિતર્ક પણ વહેતા થયા છે. એક ચર્ચા તો એવી છે કે રોહન ગુપ્તા ભાજપમાં જાય છે. જો કે તે ભાજપમાં જોડાય છે કે નહીં તે તો પછીની વાત છે, પરંતુ હાલ તો આ બેઠક માટે કોંગ્રેસે ફરી મંથન કરવું પડશે. ભાજપ તરફથી આ બેઠક પર હસમુખ પટેલને ઉતારવામાં આવ્યા છે. નોંધનીય છે કે આ એ જ બેઠક છે જેના પરથી જાણીતા અભિનેતા પરેશ રાવલ બે હજાર ચૌદમાં ચૂંટણી લડી ચૂક્યા છે. રોહન ગુપ્તાએ તેમના પિતા દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનો નિર્ણય લેવાતા શક્તિસિંહ ગોહિલને લખેલા પત્રમાં જણાવ્યું છે કે મારા પિતાની અત્યંત કથળેલી સ્વાસ્થ્ય સ્થિતિના કારણે હું અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારું નામ પાછું ખેંચું છું. આ સાથે તેમણે પોતાના પત્રમાં એ પણ જણાવ્યું કે વર્તમાન પરિસ્થિતિમાં નૈતિક રીતે આ જવાબદારી સ્વીકાર કરવા સહમત છું. પાર્ટી દ્વારા જે પણ ઉમેદવારને પસંદ કરવામાં આવશે તેને સહકાર આપીશ. જો કે રાજકીય પંડિતોનું માનવું છે કે અહીં રાતોરાત કંઈક તો ખેલ થઈ જ ગયા છે. જો કે રોહન ગુપ્તાના રાજીનામા બાદ કોંગ્રેસના કેટલાક ચહેરાઓ એવા પણ છે જે આ બેઠક પરથી ચૂંટણી લડવા માટે ઈચ્છા દર્શાવી રહ્યા છે.
કોઈ પણ કારણસર જો રોહનભાઈ ઉમેદવારી કરવા ના માંગતા હોય, કારણો એવા સામાજિક હોય કે અન્ય કોઈ કારણથી તે ઉમેદવારી કરવા ના માંગતા હોય, તો કોંગ્રેસ પાર્ટીના એક પાયાના કાર્યકર તરીકે મારી ફરજ છે કે હું પૂર્વ અમદાવાદ લોકસભાનો સ્થાનિક કાર્યકર્તા છું, પાયાનો કાર્યકર્તા છું. જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો, કોંગ્રેસ પાર્ટીમાં એક ધારો હું સતત મહેનત કરી રહ્યો છું. જો પાર્ટીનું મોવડી મંડળ, શીર્ષ નેતૃત્વ મને એ સ્થાન પર યોગ્ય સમજતું હોય તો હું પાર્ટી તરફથી સો ટકા ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડવા તૈયાર છું.
રાજ્યમાં કોંગ્રેસની હાલક ડોલક થઈ રહેલી નાવ વચ્ચે નવસારી બેઠક પર નવા જૂનીના એંધાણ છે. અહીં કોંગ્રેસ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલને ઉતારવાનું વિચારી રહી છે. ભરૂચ બેઠક પર ચૈતર વસાવાને ટિકિટ અપાતા કોંગ્રેસમાં ચકમક ઝરી હતી. મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ બંને કોંગ્રેસથી નારાજ હતા, જેનો બળાપો સોશિયલ મીડિયા પર અનેક વખત તેઓ ઠાલવી ચૂક્યા છે. આમ ભરૂચનું ડેમેજ કંટ્રોલ કરવા માટે કોંગ્રેસ મુમતાઝ પટેલને નવસારીથી મેદાનમાં ઉતારે તો પણ નવાઈ નહીં. જો કે નવસારીમાં કોઈને પૂછીએ તો લોકો એક જ કહે છે કે અહીં ચાલે તો સી આર પાટીલ જ ચાલે, કારણ કે આ ભાજપનો ગઢ પણ છે. સી આર પાટીલ નવસારી બેઠકથી ત્રણ વખત સાંસદ રહી ચૂક્યા છે, જંગી બહુમતીથી જીતી પણ ચૂક્યા છે. બે ટર્મથી ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે. આ સાથે જ આ વખતે તો ટિકિટ જાહેરાતની સાથે પાટીલે એમ પણ કહી દીધું, હું મારા વિસ્તારમાં પ્રચાર માટે ના જાઉં તો પણ જીત તો મારી જ થવાની છે. એટલે કે આટલો મોટો આત્મવિશ્વાસ જ્યારે સી આર પાટીલને હોય તો તેની સામે કોઈ પણ ઉમેદવારનું ટકવું મુશ્કેલ દેખાઈ રહ્યું છે.
કેરી રસિકો માટે માઠા સમાચાર. આ વખતે કેસર કેરી આવશે મોડી અને ઉતારો પણ ઓછો ઉતરે તેવા એંધાણ. તેવામાં તપતી ગરમી વચ્ચે લીંબુના ભાવ પણ આસમાને પહોંચ્યા છે અને ગૃહિણીઓ હાય તોબા પોકારી રહી છે. આ તરફ ટેકાના ભાવે ખરીદી શરૂ થતા માર્કેટ યાર્ડ પર લાંબી કતારો ખેડૂતોની લાગી, પણ ફરી એક વખત ભાવને લઈ બનાસકાંઠા અને સાબરકાંઠાના ખેડૂતો ભરાયા છે. ફળોના રાજાને બચાવી લો, નહીતર ચાખવા શું જોવા માટે તરસી જશો.
અને કેસર કેરી લુપ્ત થવાના બહુ ઝાઝા દિવસો દૂર નથી અને જે દીકરા કરતાં પણ વધારે જતનથી ઉજેરેલા સિત્તેર સિત્તેર એંસી એંસી વર્ષના ઝાડવા છે, હાલ કટિંગ થઈ રહ્યું છે.
કેસરે તાતને રડાવ્યા, ખેડૂતોને કેસર લાગી રહી છે ખાટી. સ્થિતિ એવી છે કે આંબાવાડીઓમાંથી વર્ષો જૂના આંબાના ઝાડ ખેડૂતો ઉખેડીને ફેંકી રહ્યા છે. આપ કહેશો કે કેસર એ તો ગીરની આન બાન અને શાન ગણાય છે, એમાંય ઉનાળો આવે એટલે ગીરની કેસરની માંગ વધી જાય છે. પણ હાલ તો સ્થિતિ ઊંધી થઈ ગઈ છે. માંગ હશે તેની સામે પુરવઠો એવો નહીં જોવા મળે, કારણ કે આ વખતે કેસર કેરીને લાગ્યું છે માવઠાનું ગ્રહણ. ફ્લાવરિંગ જ નથી થયું તો પાક કેવી રીતે થશે? જોઈ લો આ દ્રશ્યો. આંબાવાડીઓ દૂરથી જેટલી લીલીછમ દેખાઈ રહી છે તેટલી નજીકથી નહીં દેખાય, કારણ કે આ સમયે જે આંબા પર ફળ આવવાની શરૂઆત થવી જોઈએ ત્યાં ફ્લાવરિંગના જ ફાંફા છે. સ્થિતિ એવી છે કે ચાલુ વર્ષે ગીરમાં સિત્તેર ટકા ફ્લાવરિંગ થયું જ નથી. રોગ જીવાતના કારણે સાહીઠ ટકા જેટલો મોર બળીને ખાખ થઈ ગયો છે. તેમજ ઘણા ખરા ગીર વિસ્તારના ખેડૂતોને છેલ્લા ત્રણ વર્ષથી કેસર કેરીનું ઉત્પાદન થઈ જ નથી રહ્યું, જેના કારણે ગીર વિસ્તારના જે મુખ્ય બાગાયત વિસ્તારના ગામો છે તે ગામોના ખેડૂતોની આવક ત્રણ વર્ષથી ઝીરો થઈ ગઈ છે.
મોટા ઝાડવા છે એમાં મોર જ નથી આવ્યો. વાતાવરણના હિસાબે એ મોટા ઝાડવામાં મોર જ નથી આવ્યો, એટલે નુકસાન ખેડૂતને બહુ જ છે. અને સરકારને કહી જ છીએ, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે તાલાળા બાગાયત કેસર કેરીને પાક વીમામાં સમાવો અને અમને સહાય આપો.
ગીર સાવજ ગોળ અને કેસર માટે પ્રખ્યાત છે, માટે આ વર્ષે ગીરમાં ચૌદ હજારથી વધુ હેક્ટર જમીનમાં પ્રખ્યાત કેસર કેરીનું વાવેતર કરવામાં આવ્યું. ગત વર્ષની જો વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં ગીર સોમનાથ જિલ્લામાં એક લાખ છપ્પન હજાર ચારસો તેત્રીસ મેટ્રિક ટન કેસર કેરીનું ઉત્પાદન થયું હતું અને ત્રણસો મેટ્રિક ટન કેસર કેરીની નિકાસ પણ થઈ હતી. પણ આ વખતે તો એવા આસાર ઓછા છે.
કારણ છે સતત બદલાતું વાતાવરણ, ગ્લોબલ વોર્મિંગ, જેની અસર ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી વર્તાઈ રહી છે. છેલ્લા દિવસોમાં આપણે જોયું છે કે ભર શિયાળે માવઠું આવ્યું, સાથે કરા પણ લાવ્યું. આવા સમયે જો સૌથી માઠી અસર થઈ હોય તો તે છે કેરીના પાકને. ફક્ત કમોસમી વરસાદ જ નહીં, પરંતુ વાવાઝોડાએ પણ પાકનો સોથ વાળ્યો છે. ગુજરાતની આબોહવા તો એ રીતે રંગ બદલી રહી છે જાણે કે કાચિંડો રંગ બદલતો હોય, અને આ જ કારણે ગીરનું અમૃત ગણાતી કેસર કેરીથી તાતનો મોહભંગ થઈ ગયો છે.
કેસર કેરી લુપ્ત થવાના બહુ ઝાઝા દિવસો દૂર નથી અને જે દીકરા કરતાં પણ વધારે જતનથી ઉજેરેલા સિત્તેર સિત્તેર એંસી એંસી વર્ષના ઝાડવા છે, હાલ કટિંગ થઈ રહ્યું છે. માટે ખરેખર અસહ્ય વેદના છે અને વેદનાના ભાગરૂપે અમે સરકારશ્રીમાં એક અમારી એક ભાવના સંવેદના ખેડૂત વતી રજૂ કરી છે.
આવા સંજોગોમાં અન્નદાતાનો એક જ આસરો છે, કારણ કે કુદરત તો તેમનાથી રૂઠી ગઈ છે. હવે જો સરકાર પણ તેમના મદદે ન આવે તો તાત પાસે ખેતીથી અળગા થવા સિવાય કોઈ જ વિકલ્પ નથી બચતો. માટે તાલાલા ગીરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના અધ્યક્ષ દ્વારા મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સહિત સરકારને પત્ર લખી અને કેસર કેરીના સતત નિષ્ફળ જતા પાકમાં સહાય આપવા માટે માંગ કરાઈ છે.
સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર એક પણ રૂપિયો હજી સુધી ચૂકવવામાં આવેલો નથી. અમે ઘણા પાંચ વર્ષથી છેલ્લા છેલ્લા પાંચ વર્ષથી અમે આની રજૂઆતો કરીએ છીએ, સરકારો સાથે બેઠકો પણ કરેલી છે. સરકાર એમ કહે છે કે બાગાયતી પાક વીમાને પાક વીમાની અંદર સામેલ ન કરી શકાય, કારણ કે એનું ક્રોપ કટિંગ શક્ય નથી. તો પણ એને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર લઈ અને કરવું જોઈએ.
એક તો સહાય નથી ચૂકવાઈ અને તેમાં પણ પાક નુકસાની. ઘણા ખરા ખેડૂતોને પોતાનું ગુજરાન ચલાવવાના પણ હવે તો ફાંફા છે. તૂટેલી કમર સાથે પણ ખેડૂત તેમના પાકને બચાવી સારું ઉત્પાદન મેળવવા માટે કમર કસી રહ્યો છે. જો તજજ્ઞો દ્વારા ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન અપાય તો પાક બચાવી શકાય તેમ છે, નહીતર એ દિવસો દૂર નથી જ્યારે ગીરનો આ બાગાયત વિસ્તાર ભૂતકાળ બની જાય. આ તરફ ઉનાળો બેસે તે પહેલા જ લીંબુએ દાંત ખાટા કરી દીધા છે. લીંબુના ભાવ આસમાને પહોંચતા ગૃહિણી અત્યારથી ચિંતામાં છે. થોડા દિવસ પહેલા જ જે લીંબુ વીસથી ત્રીસ રૂપિયા વેચાતા હતા તે હાલ દોઢસો રૂપિયા પહોંચ્યા છે. તેવામાં ભર ઉનાળે શું હાલ થશે?
ઉનાળો શરૂ થાય એ પહેલાં જ લીંબુએ લોકોના દાંત ખાટા કરી નાખ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે જે લીંબુના ભાવ છે તે દોઢસો રૂપિયાને પાર પહોંચ્યા છે. સામાન્ય રીતે જે છે લીંબુ એ જે છે એ ઉનાળામાં વધારે ઉપયોગ થતો હોય.
જો કે વેપારીઓનું કહેવું છે કે સૂરજ દાદા તપતા જ લીંબુની માંગ વધી છે અને ઉતારો જેવો જોઈએ તેવો નથી આવ્યો, માટે ભાવમાં ફરક જોવા મળી રહ્યો છે. દુકાનદાર માની રહ્યા છે કે લીંબુની અસલી સિઝન અત્યારે છે, એટલે ભાવ તો વધવાના જ, કારણ કે લીંબુ ફક્ત શરબત માટે નહીં પરંતુ શેરડીના રસમાં, દાળમાં, અથાણા બનાવવામાં પણ તેનો ઉપયોગ થતો હોય છે.
પંદર વીસ દિવસથી વધ્યા છે ભાવ. પેલા સોથી એકસો વીસ રૂપિયા હતા, અત્યારે એકસો પચાસ રૂપિયાના એક કિલો છે. એકસો પચાસ રૂપિયા એન્ડ ભાવ જ છે.
અત્યારે બધાને વપરાશ વધી જાય એટલે ભાવ વધે, બાકી તો તમે આઉટ સિઝનમાં આવો તો વીસ ત્રીસ ચાલીસના કિલો હોય.
પણ આ ભાવ વધારાએ ગૃહિણીઓની ચિંતા વધારી છે. મહિલાઓનું કહેવું છે કે આ ભાવ વધારો સહેજ પણ પોસાય તેમ નથી.
ગૃહિણીને પડશે, ઓબ્વિયસ છે. આના પગ વગર તો કોઈ રસોઈ પોસિબલ જ નથી. તમે લ્યો દાળથી લઈને શાકથી લઈને કોઈ પણ વસ્તુ કે એમને એમ તમે થાળીમાં કરો કે હોટલવાળા પણ એટલો જ ઉપયોગ કરતા હોય છે, છતાં પણ એ લોકોને પણ એ જ થાય. અને એમ જેમ ભાવ વધશે એમ થાળીમાંથી ગાયબ થશે અને એનું ઓપ્શન આપણે ગોતશું તો એ ઓપ્શન પણ બરોબર નથી. એટલે મારા ખ્યાલ મુજબ આ જે ભાવ વધારો છે એવો હાઈ રાઈઝ આટલો તો ન જ હોવો જોઈએ.
હવે જરા આ દ્રશ્યો જોઈ લો. ઓહો હો, સાબરકાંઠામાં ઘઉંની અધ ધ આવક, ટ્રેક્ટરોની લાંબી લાંબી કતાર. હિંમતનગર માર્કેટ યાર્ડ ઉભરાયું ને યાર્ડમાં ઘઉંના ઢગલે ઢગલા થઈ ગયા. છેલ્લા દસ દિવસથી ઘઉંની સિઝન શરૂ થઈ છે. માલ ઉતરતા ખેડૂતો ટ્રેક્ટરો ભરી ભરીને યાર્ડ સુધી પહોંચ્યા. માર્કેટિંગ યાર્ડ આગળ બંને બાજુ બે બે કિલોમીટર સુધી ઘઉં ભરેલ ટ્રેક્ટરોની કતાર પણ જોવા મળી. સાબરકાંઠામાં વીસ હજાર બોરી ઘઉંની આવક થઈ, જો કે મણ ઘઉંનો ભાવ ચારસો એંસીથી આઠસો રૂપિયા બોલાઈ રહ્યો છે.
છેલ્લા પંદર દિવસની આવક, ઘઉંની આવક શરૂ થયેલી છે. સરેરાશ ભાવ ચારસો એંસીથી આઠસો રૂપિયા સુધીના પડે છે. અહીંયા ગાડી આજુબાજુના તાલુકા સિવાય બહારના નજીકના જિલ્લાઓનો માલ પણ આવે છે અહીંયા ગાડી, અને ખેડૂતો ખુશીની લાગણી સાથે માલ વેચીને જાય છે.
પરંતુ ખેડૂતો આ માલની આવક સામે ભાવથી સંતુષ્ટ નથી, કારણ કે કમોસમી વરસાદના કારણે પહેલા જોઈએ તેટલું ઉત્પાદન ન થયું. સામે ખાતર, બિયારણ, દવાઓના ભાવ પણ આસમાને છે. ખેડૂતોનો આક્ષેપ છે કે હરાજીમાં જોઈએ તેવા ભાવ જ નથી મળી રહ્યા. બે બે દિવસથી ખેડૂતો લાઇનમાં ઊભા છે અને એ પણ ભર તડકે. ખેડૂતોની માંગ છે કે ઓછામાં ઓછા સાતસો રૂપિયા ભાવ મળે તો જ તેમને પોસાય તેમ છે.
માર્કેટની અંદર ચારસો પચાસથી પાંચસો રૂપિયાના ભાવ છે અત્યારે. ચારસો પાંચસો રૂપિયામાં તો હું યાર ખરેખર ટ્રેક્ટરનું ભાડું, ટ્રેક્ટરના આવવા જવાનો ખર્ચો, પછી અહીંયા આવવાનું તેલ ડીઝલ કેટલું મોંઘું છે, એના પ્રમાણે શું મળે છે? બિયારણ ખાતરના ભાવ તમે જુઓ કેટલા આસમાને છે. ખાતર તો મળતો નથી, પાછો લાઇનમાં ઊભું રહેવાનું, છતાં એ પાછી ખેડૂતોની આઠસો સેન્ટ હું જોતો હોય તો ખેડૂતને જ મૂડાવવાનું છે.
કુદરતનો માર, સિઝન મંદી, ઘઉંનો ઉતારો ઓછો અને માર્કેટમાં ઘઉંની આવક થતાં ખેડૂતો પણ નુકસાન, કારણ કે વેપારીઓ ચારસો એંશીથી પાંચસોનો ભાવ જ મળે છે. સારી ક્વોલિટીનો એનો પાંચસો દસ, પાંચસો પાંચ, બસ આટલો જ ઉતારો મળે છે. એટલે ખેડૂતોને તો સત્વરે નુકસાન છે, કુદરતથી એ નુકસાન, ઉતારો ઓછો અને વેપારી દ્વારા પણ નુકસાન છે.
એક તો કમોસમી વરસાદે નુકસાન કર્યું છે, તેમાં ખેડૂતોને વળતર પણ પૂરતું મળતું નથી અને હવે ઘઉંના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે પાકનો વધુ ભાવ મળે તો જ તેમને ફાયદો થઈ શકે.
બીજી તરફ આજથી તુવેર, ચણા, રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ખુશી છે. નેવ દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી ચાલશે. બે પોઈન્ટ પિસ્તાળીસ લાખ મેટ્રિક ટન તુવેરની ખરીદી કરાશે. એક પોઈન્ટ એકાવન લાખ મેટ્રિક ટન રાયડાની ખરીદી, ત્રણ પોઈન્ટ ચોવીસ લાખ મેટ્રિક ટન ચણાની ખરીદી કરાશે, જેના કારણે રાજ્યના અંદાજિત સવા ત્રણ લાખ ખેડૂતોને લાભ થશે. ટેકાના ભાવે ખરીદી શરૂ થતા બનાસકાંઠા જિલ્લામાં ખરીદી સેન્ટર પર ખેડૂતોની લાઇન લાગી. રાયડો પકવતા ખેડૂતો ધાનેરા તાલુકા સંઘના ગોડાઉન ખાતે પહોંચ્યા. બનાસકાંઠા જિલ્લાની જો વાત કરીએ તો એક લાખ ચોસઠ હજાર હેક્ટરમાં રાયડાનું વાવેતર કરાયું છે, જેની સામે જિલ્લામાં છેતાળીસ હજાર આઠસો પિસ્તાળીસ કરતા વધારે ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી કરવા માટે નોંધણી કરાવી. સૌથી વધારે ધાનેરા તાલુકામાં દસ હજાર ચારસોથી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જો કે સરકારે નિયત કરેલા વીસ કિલોના અગિયારસો ત્રીસ રૂપિયા પ્રમાણે ભાવ મળતા ખેડૂતોમાં ખુશી પણ છે.
આજથી સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે જે રાયડાની ખરીદી કરવામાં આવી છે તે અહીં સંઘ દ્વારા જે કાર્ય કાર્ય ચાલુ કરવામાં આવ્યું છે તે ખૂબ સરસ છે અને અમને ખેડૂતોને સંતોષ છે. ખૂબ સારી રીતે અમને વ્યવસ્થા આપવામાં આવે છે.
પહેલા જ દિવસે ખેડૂતોના ધસારાને જોતા ધાનેરા તાલુકા સંઘનું કહેવું છે કે ખરીદીની પ્રક્રિયા હજુ પણ ઝડપી બનાવાશે, જેથી ગરમીમાં ખેડૂતોએ શેકાવું ન પડે. ગામથી સેન્ટર સુધી આવતા ખેડૂતોએ રાહ પણ ન જોવી પડે.
તેમાં ધાનેરા તાલુકામાં દસ હજાર ચારસો એકસઠ ટોટલ રજીસ્ટ્રેશન થયેલ, તેના અનુસંધાને આજ આજથી ખરીદીના શ્રી ગણેશ ગણેશ કરેલ છે. ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત રૂપે સંયુક્ત ઉપક્રમે નેવું દિવસની અંદર ખરીદી પ્રક્રિયા પૂર્ણ કરવાનો સમયગાળો આપેલ છે, પરંતુ ખેડૂતોને ઝડપી માલ તોલાઈ જાય અને એમને નાણાં તાત્કાલિક મળે તે તે અનુસંધાને સંઘ મારફત ખરીદીની પ્રક્રિયા ઝડપી કરવામાં આવશે.
પરંતુ ગત વર્ષે હેક્ટર દીઠ અઢારસો કિલો રાયડાની ખરીદી થઈ હતી. તે ઉપરાંત પાણી પત્રકમાં જેટલી નોંધ હોય તેટલી રાયડાની ખરીદી કરાઈ હતી. ચાલુ વર્ષે જો વાત કરીએ તો સરકાર દ્વારા હેક્ટર દીઠ માત્ર બારસો કિલો રાયડાની જ ખરીદી કરાઈ રહી છે. ખેડૂતોની માંગ છે કે બારસોની જગ્યાએ બે હજાર કિલો ખરીદી થાય તો જ તેમને ફાયદો થઈ શકે.
આજથી ધાનેરા તાલુકા સંઘ દ્વારા રાયડાની ખરીદી શરૂ થઈ છે. આપને દ્રશ્યો બતાવીશ મારી પાછળ કે ખરીદી શરૂ થતાં મોટી સંખ્યામાં જે ખેડૂતો છે અત્યારે જે પોતાનો રાયડો લઈને અહીંયા તાલુકા સંઘના જે ગોડાઉન છે ત્યાં આવી રહ્યા છે. અને મહત્વની વાત તો એ છે કે માર્કેટમાં અત્યારે નવસો રૂપિયાથી લઈને નવસો સાઠ રૂપિયાનો ભાવ મળી રહ્યો છે, જ્યારે ટેકાના ભાવે જે અત્યારે અગિયારસો ને ત્રીસ રૂપિયાનો ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ત્યારે ખેડૂતોની એક એવી પણ માંગ છે કે ગત સાલે જ્યારે રાયડાની ખરીદી કરવામાં આવી હતી ત્યારે પ્રતિ હેક્ટર અઢારસો કિલોની ખરીદી થતી હતી, તે ઉપરાંત જેટલું જ પાણીપત્રક હોય તેટલી જ ખરીદી થતી હતી, પરંતુ આ વખતે જે છે તે પ્રતિ હેક્ટર માત્ર બારસો કિલો અને વધુમાં વધુ બે હેક્ટરની જ ખરીદી કરવામાં આવશે. તેને લઈને ખેડૂતો દુઃખી છે.
આમ બજારમાં વીસ કિલો રાયડાના ખેડૂતોને નવસોથી નવસો સાહીઠ રૂપિયા મળી રહ્યા છે, જેની સામે સરકારે નિયત કરેલા ટેકાના ભાવ મણ દીઠ અગિયારસો ત્રીસ રૂપિયા છે, જેનાથી ખેડૂતો ખુશ છે. પરંતુ વધારે જથ્થો ખરીદે તો જ ખેડૂતો ફાયદામાં રહે તેવું તેઓ માને છે.
પણ આ વખતે રાયડાની ખરીદીમાં સરકારે કાપ મૂકવામાં આવ્યો છે. ગઈ સાલ અઢારસોથી નવ હજાર કિલો સુધી રાયડો તોલાતો હતો, પણ આ વખતે હેક્ટર દીઠ બારસો કિલો કર્યો છે અને હું અત્યારે પાંચ હજાર કિલો રાયડો લઈને આવ્યો છું, પણ બારસોથી તેરસો કિલો મારો રાયડો તોલાય છે. બીજો મારે ઘરે પરત લઈ જવો પડશે.
બજારમાં નવસોથી સાડા નવસો રૂપિયા રાયડો જાય. સરકારમાં અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ બોધેલ છે, એટલે અમારો જથ્થો બારસો કિલા કર્યો એવો મને બે હજાર હોય તો અમને પોવાય.
હવે જોવાનું રહેશે કે ખેડૂતોની આ માંગ પર સંઘ શું વિચાર કરે છે.